બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, યમુને મહારાણી કી જય. જે કોઈ સામું મળશે તેને જય શ્રી કૃષ્ણ કહેશો જી. જે કોઈ સામું મળશે તેને જય શ્રી કૃષ્ણ કહેશો જી. જય શ્રી કૃષ્ણ કયને કેવડાવી લાવો લેશું રે. જય શ્રી કૃષ્ણ કયને કેવડાવી લાવો લેશું રે. હું ને મારું મૂકી દઈને ભગવત સ્મરણ કરશું રે. હું ને મારું મૂકી દઈને ભગવત સ્મરણ કરશું રે. વાલા વૈષ્ણવ મળશે ત્યારે વાલી વાતું કરશું રે. વાલા વૈષ્ણવ મળશે ત્યારે વાલી વાતું કરશું રે. શ્રી વલ્લભ શ્રી વલ્લભ શ્રી વલ્લભ કેશું રે. શ્રી વલ્લભ શ્રી વલ્લભ શ્રી વલ્લભ કેશું રે. શ્રી વલ્લભના ચરણોમાં દાસી થઈને રેસું રે. શ્રી વલ્લભના ચરણોમાં દાસી થઈને રેસું રે. શ્રી વિઠ્ઠલ શ્રી વિઠ્ઠલ શ્રી વિઠ્ઠલ કેસુરે. શ્રી વિઠ્ઠલ શ્રી વિઠ્ઠલ શ્રી વિઠ્ઠલ કેસુરે. શ્રી વિઠ્ઠલની જારી ભરવા ચરણાટમાં જાસુરે. શ્રી વિઠ્ઠલની જારી ભરવા ચરણાટમાં જાસુરે. શ્રી યમુનાજી શ્રી યમુનાજી શ્રી યમુનાજી કેસુરે. શ્રી યમુનાજી શ્રી યમુનાજી શ્રી યમુનાજી કેસુરે. યમુનાજીના પાન કરવા વિશ્રામ ઘાટે જાસુરે. યમુનાજીના પાન કરવા વિશ્રામ ઘાટે જાસુરે. શ્રી ગિરિરાજ શ્રી ગિરિરાજ શ્રી ગિરિરાજ કેસુરે. ગિરિરાજની પરિક્રમા કરવા જતીપુરામાં જાસુરે.
ગિરિરાજની પરિક્રમા કરવા જતીપુરામાં જાસુ રે. શ્રીનાથજી બાવા, શ્રીનાથજી બાવા, શ્રીનાથજી બાવા કેસુ રે. શ્રીનાથજી બાવા, શ્રીનાથજી બાવા, શ્રીનાથજી બાવા કેસુ રે. શ્રીનાથજી બાવાના ચરણોમાં દંડવત કરવા જાસુ રે. શ્રીનાથજી બાવાના ચરણોમાં દંડવત કરવા જાસુ રે. જે કોઈ સામું મળશે તેને જય શ્રી કૃષ્ણ કહેશો જી. જય શ્રી કૃષ્ણ કયને કેવડાવી લાવો લેશું રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, યમુને મહારાણી કી જય.